Praise Lord, hallelujah. કદાચ જગતના દુનિયામાં કદાચ એ પ્રમાણે થાય કે આવા પ્રસંગને આવી સમયે ગીતો ગાવા, તાળી વગાડવી અને ભજન કરવું અને બધા લોકો પ્રભુને માન આપતા અને આ બધી વસ્તુઓ જોતા કદાચ લોકોને એમ થાય કે આ શું છે. પણ આપણે ખ્રિસ્તી તરીકે ઈશ્વરમાં વિશ્વાસ કરનારા આપણે માનીએ છીએ કે જીવન પછી પણ, મૃત્યુ પછી પણ એક જીવન, ઈસુ ખ્રિસ્તે જે વચન આપ્યું એ પ્રમાણે જીવન છે. પ્રભુના પવિત્ર વચનને વાંચતા પહેલા આવો પ્રાર્થના કરીએ. પિતા, અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નમીએ છીએ. આ ખુલ્લા આકાશમાં અમે પ્રભુ અહીંયા તમારી આગળ નમ્યા છે અને આ વાલા પરિવાર માટે આભાર માનીએ છીએ. તમારા પર જે પ્રેમ છે, તમારા પર જે વિશ્વાસ છે અને પ્રભુ તમારું ભજન કરવા માટે અમને પ્રભુ અહીંયા એકઠા કર્યા છે, આભાર માનીએ છીએ. તમારા પવિત્ર વચનને વાંચીએ, સાંભળીએ, અમારી સાથે વાત કરો. દરેક વાલાને પ્રભુ, દરેક દિલાસો આપનાર ભાઈ બહેનો, સગા સંબંધી, મિત્ર મંડળ, આસપાસ રહેનાર દરેક ભાઈ બહેનો માટે વાલાઓના પર જે પ્રેમ ને સેવાઓ ને એમના હૃદયો ખુલ્લા છે પ્રભુ, અમે દરેક બાબત માટે આભાર માનીએ છીએ. પ્રભુ, અત્યારે તમારા પવિત્ર વચનને સાંભળવા અને વચનને મારફતે તમારે અમારી સાથે વાત કરો એ માટે અમે પ્રભુ એકઠા થયા છે. અમને આશીર્વાદ આપો. દરેક સાંભળનારને, દરેક જોડાયેલા ભાઈ બહેનોને ફરીથી પ્રભુ કૃપામાં આશીર્વાદ આપો, પ્રાર્થના છે. અમને એકઠા કરી આભાર પ્રભુ. આ ઘરના પ્રેમ આવકાર માટે આભાર માનીએ છીએ અને ખાસ પ્રભુ મમ્મીના જીવન માટે પણ અમે આભાર માનીએ છીએ. કુટુંબ જે એમને પ્રેમ કરે છે અને પ્રભુ, અને એના જ કારણે પ્રભુ તમારામાં વિશ્વાસથી આરાધના માટે પ્રભુને સમયને એમના સેવાને યાદ કરતા પ્રભુ અમે આજે એકઠા થયા છે. વિશ્વાસુ કુટુંબને આશીર્વાદ આપો, દિલાસો આપો, શાંતિ આપો, અમારી પ્રાર્થના છે. અને અમારી આરાધના વિશ્વાસની ભેટો જે લાવ્યા એ તમને માન્ય થાય પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં, આમેન. Praise God, hallelujah. પ્રભુના વચનને હું થોડું મનન કરવા માગીએ છીએ, કહેવા માગું છું. આપણે જે ખાસ એકઠા થયા છે, આપણને ખબર છે કે વાલા પરિવારમાં જે મમ્મીના સેવા અને કુટુંબ એમનો જે પ્રેમ હતો અને આજે જે એક વર્ષ સુધી પ્રભુએ કુટુંબને જે હિંમત દિલાસો પૂરો પાડ્યો અને દિલાસો આપનાર દેવની આપણે આરાધના કરવા, ભજન કરવા, આભાર માનવા, આપણે પણ એક સમયે પૃથ્વી પરનું જીવન સમાપ્ત કરીને આપણે પણ આપણા વાલાઓ સાથે મળી જઈશું. એ પ્રમાણે બાઇબલમાં લખેલું છે કે માણસને જ્યારે બનાવવામાં આવ્યું, એનું નામ જે આદમ આપવામાં આવ્યું અને એને ધૂળ કહેવામાં આવ્યું અને આખરે એ પ્રમાણે કહેવામાં આવ્યું કે તું ધૂળ છે અને ધૂળમાં પાછો મળી જશે. આપણે જ્યારે જીવનમાં, કુટુંબમાં મોત આવે છે, મરણ આવે છે, એ ત્યારે આપણને ઘણી વેદના થાય છે અને ઘણું દુઃખ પણ થાય છે.
મેં પણ મારા જીવનમાં, કુટુંબમાં મરણને જોયું હતું ને હું હંમેશા એ વાતને યાદ રાખું છું કે મારે પણ કબરમાં જવાનું છે, મારે પણ મરવાનું છે. આપણે જે દુનિયામાં રહીએ છીએ ત્યારે એમ લાગે છે કે આપણે બધું સારું છે ને મરણ જેવું કશું છે નહીં, પણ એક વાસ્તવિકતા છે. ઉત્પત્તિ 5મો અધ્યાય 29મી કલમમાં નૂહ વિશે બાઇબલમાં લખેલું છે. નૂહનો જ્યારે જન્મ થયો ત્યારે એ પ્રમાણે કહેવામાં આવ્યું કે આ માણસ મને દિલાસો આપશે, આ માણસ એક પ્રકારે મને હિંમત આપશે. નૂહનો અર્થ થાય છે વિસામો, આરામ. ખ્રિસ્તી જીવન જે છે એમાં જ્યારે કોઈ ગુજરી જાય છે ત્યારે એ પ્રમાણે કહેવામાં આવે છે આ સૂઈ ગયા છે, ઊંઘી ગયા છે. આ સારા શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. અન્ય જે લોકો છે, કદાચ પંજાબીમાં મેં જ્યારે પહેલી વાર સાંભળેલું કે મરી ગયા હોય તો શું વપરાય છે, તો પંજાબીમાં કહેવામાં આવ્યું કે પૂરા હો ગયા. આ બહુ અઘરો શબ્દ અને આ બહુ જ કઠિન વાત લાગે છે કે કેવો શબ્દ છે. સમાપ્ત થઈ ગયું જીવન, પૂરું થઈ ગયું જીવન, ચાલ્યા ગયા. અને બાળકોને પણ કહેવામાં આવે છે કે જતા રહ્યા, પણ આ પંજાબીમાં કહેવામાં છે પૂરા હો ગયા. પિક્ચર પૂરું થઈ ગયું, જીવન પૂરું થઈ ગયું, જે પણ આયુષ્ય મળ્યું એ એક સમયે ફૂલ સ્ટોપ થઈ ગયું, the end થઈ ગઈ સ્ટોરી. અને એમ લાગે છે કે બસ ખતમ થઈ ગયું. અને આ શબ્દ એ છે કે પૂરા હો ગયા. આપણું પણ જીવન એક સમયે પૂરું થઈ જશે, પણ આપણે જે પૃથ્વી પર જે અવતાર મનુષ્ય તરીકે અને જીવન જે આપણને મળ્યું છે ઈશ્વરની ભેટ છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પૃથ્વી પર આવીને કીધું, તમને જીવન મળે અને પુષ્કળ મળે માટે આવ્યો છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તના મોંથી એક શબ્દ સાંભળ્યો, ભરપૂર જીવન, અનંત જીવન. આ જીવન પછીનું પણ જીવન અને અનંતની વાત પ્રભુએ કરી. આજે જે ધરતી પર લોકો હોય છે જીવનની વાત કરે છે, પણ આ જીવન પછીના જીવનની વાત નથી કરતા. આ જીવનમાં તરક્કી કેવી રીતે મળશે, આ જીવનમાં સફળતા કેવી રીતે મળશે, આ જીવન કેવી રીતે તમે વધારી શકો છો, આયુષ્યને વધારી શકો છો, એવું દુનિયામાં જે ટિપ્સ આપનારા, જ્ઞાન આપનારા, સારા સુવિચારો આપનારા, આ ખાવ વધશો, આ પીવાથી આમ થાય ને આયુષ્ય વધારવાની દુનિયામાં વાત ચાલે છે. જ્યારે બાઇબલમાં જે લખવામાં આવેલું છે કે જીવનને ભરપૂર જીવન પ્રભુ કીધું હું આપવા માટે આવ્યો છું, તો એ જે ભરપૂર જીવન છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે મળે છે એવું આપણે ખ્રિસ્તીઓ વિશ્વાસ કરી બેઠા છે. અને એટલા માટે જ આપણે અત્યારે એકઠા થયા છે કે પ્રભુ આત્માને શાંતિ આપનાર, આ જીવન પછીના જે આપણા વાલાઓ જે ગુજરી ગયા છે, જેમનું જીવન પૂરું થયું છે, ઘણી સેવાઓ કરી, ઘણો પ્રેમ કર્યો ને ઘણું બાળકો માટે પણ જે બધું શ્રમ ઉઠાવ્યો અને એના બદલામાં આપણે પણ એમના માટે જે કંઈ કરીએ છીએ અથવા તો એમનો પ્રભુનામાં આભાર માનીએ છીએ કે મમ્મીના જીવન માટે આભાર, જે એમને શ્રમ ઉઠાવ્યો, મહેનત કરી અને ઉછેર કર્યો અને જવાબદારી જે નિભાવી, એ બધી બાબતને યાદ કરીને પ્રભુનો આભાર માનીએ છીએ કે ખ્રિસ્તી જીવન જે છે એ પ્રભુની સ્તુતિ કરવા માટે છે. બાઇબલમાં જે અયુબ હતો, જેનું સર્વ લૂંટાઈ ગયું, પણ એક એવો માણસ હતો કે જેને કીધું, આભાર પ્રભુ, તમે આપ્યું, તમે લઈ લીધું. જ્યારે મને સાંભળ્યું કે આજે સંગત છે અને પ્રભુનો આભાર માનવા માટે કે પ્રભુના જે કુટુંબમાં આજે પ્રસંગ છે એને લઈને જે વાત કરવામાં આવી કે પ્રાર્થના સભા રાખવામાં આવી છે અને પૂછવામાં આવ્યું કે વિષય શું છે, તો એક વર્ષ મમ્મીને જે પૂરા થયા અને એમની યાદમાં અને એમની વરસી કહીએ અને આભાર માનવા, જીવન જે આપ્યું પ્રભુએ અને એમાં એમને જે બધી મહેનત ઉઠાવી, શ્રમ ઉઠાવ્યો અને જે કંઈ સેવાઓ બાળકોની કરીને બાળકોની જે ફરજ છે એ પ્રમાણે આપણે એકઠા થયા છે. આભાર માનવો એ બહુ મોટી વાત છે. આભાર માનવો, આપણને જે મળે છે એનો આભાર માનીએ છે, પણ જ્યારે આપણા પાસેથી કોઈ લઈ લે છે અથવા તો જતું રહે છે પછી આભાર માનવો બહુ દુઃખની વાત છે ને એ પ્રમાણે કદી નથી કરી શકતા. પણ અયુબે કીધું, દેવે આપ્યું ને દેવે લઈ લીધું, દેવની સ્તુતિ થાઓ, દેવનો આભાર. આપણને પણ મમ્મી મળ્યા, જીવન મળ્યું, ઘણું શીખ્યા ને ઘણું આપણા સાથે રહ્યા અને આ બધી વાતને યાદ કરીને આપણે પ્રભુનો આભાર માનીએ છીએ કે thank you, તમે જીવન આપ્યું, આ વાલા મારા મમ્મી આપ્યા કે જે વાલા આપણા ગુમાવ્યા હોય કદાચ એ મને આપ્યા અને એમનાથી મને આ શીખવા મળ્યું, આ લાભ મળ્યો. અયુબ બાઇબલમાં એ પ્રમાણે કહે છે કે યહોવાએ આપ્યું, યહોવાએ લઈ લીધું, પ્રભુની સ્તુતિ થાઓ. આપણે ખ્રિસ્તી જીવનમાં આભાર માનવો અને પ્રભુનો હંમેશા દરેક બાબત માટે આભાર માનવો એ દર્શાવે છે કે હું વિશ્વાસ કરું છું કે ઈશ્વર છે કે જે આ બધું કરે છે. આપણે જાનવર નથી. કદાચ જો જાનવર જોયા હોય તો કદી એ જાનવર પોતાના વાલાઓને દાટતા પણ નથી કે સળગાવતા પણ નથી કે એમની અંતિમ વિધિ પણ નથી કરતા. જાનવરો જે છે એ ખાઈ પણ જતા હોય છે, કદાચ બેસી રહેતા હોય અને પછી એમના પાછા કામ ધંધે અથવા તો ખાવા અને આમ તેમ ચરવા અને જતા રહેતા હોય છે. પણ મનુષ્ય જે છે, જેમાં બાઇબલ કહે છે કે જેમને આત્મા છે, એ જ ઈશ્વરનું મંદિર, મસ્જિદ જે કંઈ છે એ બધું બનાવીને ઈશ્વરને યાદ રાખે છે. આપણે પણ આજે એકઠા થયા છે. આ બહુ જ મોટી વાત છે કે આપણે મનુષ્ય અવતાર અથવા તો માણસ તરીકે છે અને આપણે ઈશ્વરને યાદ કરીએ છીએ અને ઈશ્વરે જ આપેલી જીવન ભેટ છે. અયુબે જેમ બધું લૂંટાઈ ગયું છતાં પણ પ્રભુનો આભાર માન્યો. ઇબ્રાહિમ વિશે એ પ્રમાણે બાઇબલમાં છે કે ઇબ્રાહિમને પ્રભુએ ઘણા સમય પછી દીકરો આપ્યો. 25 વર્ષ પછી એને દીકરો જન્મ્યો અને જોઈને બહુ આનંદ કરતો હતો કે કેટલા વર્ષ પછી મને આ બાબો મળ્યો. પણ પ્રભુએ કીધું, આ જે મેં તને આપ્યો એ મને પાછો આપી દે. અને ઇબ્રાહિમ વહેલી સવારે ઉઠ્યો, લખેલું છે, એના છોકરાને લીધો અને કીધું, બેટા, ઈશ્વરે માગ્યો છે, હવે મને તને પાછો આપી દેવો પડશે. આપણે ઘણીવાર તૈયાર નથી હોતા કોઈ આપણાથી વિદાય થાય એ જોવા માટે, અથવા આપણાથી જતા રહે, દૂર જતા રહે એના માટે આપણી તૈયારી નથી હોતી. હું મારા પપ્પાની વાત કરું, મારા પપ્પા હંમેશા એ પ્રમાણે પહેલાં બી કહેતા હતા કે હું જ્યારે જતો રહીશ તું તો તારા સેવામાં હશે, પણ જ્યારે આવશે ત્યારે તું ટોળું જોશે નીચે કે બધા ભેગા થયા છે, શું છે, સમજી જજે કે પૂરું થઈ ગયું. આપણે તૈયાર નથી કોઈને વિદાય કરવા માટે, કારણ કે જેના સાથે આપણો લગાવ હોય છે, જેના માટે આપણો બધો પ્રેમ હોય છે, એને છોડવું, એનાથી દૂર જવું બહુ જ કપરી વાત છે, દુઃખની વાત છે. ઇબ્રાહિમને કહેવામાં આવ્યું, તારા દીકરાને તું મને અર્પણ કરી દે. અને ઇબ્રાહિમ નીકળ્યો અને ઇબ્રાહિમે છરો લીધો, ઇબ્રાહિમે લાકડા લીધા, વેદી પર લાકડાથી પર આ બલિદાન ઈસાકને મૂકવા માટે એને લાકડા પણ લીધા, એને છરો પણ લીધો, એને આગ પણ લીધી અને એના છોકરાને લઈને એ પહાડ પર જાય છે. બાઇબલમાં એવું લખ્યું છે કે દીકરાએ પૂછ્યું, પપ્પા, લાકડા તો છે, છરો પણ છે, અગ્નિ પણ છે, દહન પણ કરવા જઈ રહ્યા છે, આગ લગાવીને અર્પણ કરવા જઈ રહ્યા છે, પણ અર્પણ કાં છે? ત્યારે બાપાએ કીધું, યહોવા પૂરું પાડશે. Praise God. Ibrahim ઈસાકને જોઈને કહે છે, યહોવા પૂરું પાડશે. આ જે વિશ્વાસથી બોલવાની વાત છે કે ઈશ્વર છે, ઈશ્વર પૂરું પાડે છે, ઈશ્વરે જ આ તને પૂરો પાડ્યો અને ઈશ્વર હજુ પણ મને પૂરું પાડશે. આ ઇબ્રાહિમનો વિશ્વાસ એ પ્રભુ સાથે સંગતમાં ચાલવાથી એને ઈશ્વર પ્રત્યેની આ વાતો નીકળે છે. આપણે પણ જ્યારે પ્રભુ સાથે ચાલીએ છીએ ત્યારે આપણા મુખમાંથી પણ એવા સારા શબ્દો નીકળે છે કે ઈશ્વર છે, મનુષ્ય મરણ પછી શું થશે એવા વિચારો આવે, પણ ઈશ્વર છે. આપણા વાલાઓને પણ સંભાળનાર પ્રભુ છે. આગળ શું થશે, જીવન પૂરું થાય છે પછી એ આત્માઓ કાં જાય છે? બધા જ ધર્મ પુસ્તકમાં બધી જગાએ જાત જાતના દિલાસાની વાતો આમ થશે અને મનુષ્ય આવીને દિલાસો પણ આપે છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે મરણ પામીને જીવતા થયા તેના મારફતે આપણને એક વાત શીખવા મળી કે આ જીવન પછીનું પણ જીવન છે. જેમ પ્રભુએ કીધું, ઘઉંનો દાણો જ્યારે એને વાવો છો અથવા જમીનમાં દાટો છો તો એમ ના સમજો પૂરું થઈ ગયું, એ ત્યાંથી ફણગો ફૂટે છે ને ઉગે છે. પ્રભુએ એ જ વાત સમજાવી કે હું પણ મરી જઈશ પણ પાછો ઉઠી જઈશ. અને ખ્રિસ્તી લોકો પણ આ પ્રમાણે આપણે માનીએ છીએ અને એટલા માટે જ આપણે પ્રભુ તરફથી દિલાસો મળ્યો છે કે આપણને જીવન છે. અને અત્યારે કદાચ આપણા વાલાઓ અત્યારે આપણા મધ્ય નથી, પણ આપણે એ પ્રમાણે વિશ્વાસ કરીએ છીએ કે આ જીવન પછીના જીવનમાં આપણે પણ ગુજરીશું, આપણે પણ એમની સાથે સદા જઈશું. અને એટલા માટે આભાર માનવો અને પ્રભુની સ્તુતિ કરવી, પ્રભુ પર આપણો વિશ્વાસ જાહેર કરવો. જેમ ઇબ્રાહિમે પોતાનો વિશ્વાસ જાહેર કર્યો, ઈશ્વર છે જે પૂરું પાડશે. અને એ પ્રમાણે આખી વાત એ પ્રમાણે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જેમ પૃથ્વી પર આવીને કીધું, ઇબ્રાહિમ મને જોઈને ખુશ થો, કારણ કે એ પ્રભુ છે કે જે પૂરું પાડનાર પ્રભુ છે. બાઇબલમાં દરેક લોકો વિશ્વાસમાં મરણ પામ્યા. જે પણ મરણ પામ્યા વિશ્વાસમાં કે અમને જીવન મળશે એવી આશામાં શહીદ થયા, એવી આશામાં પોતાને જીવનોને કપાઈ ગયા, કતલ થઈ ગયા, વધસ્તંભ પર મર્યા, પથરાથી મરી ગયા, શહીદો થઈ ગયા, એ બતાવવા કે અમે વિશ્વાસ કરીએ છીએ. આપણે પણ વિશ્વાસ કરીએ છીએ, મરણ છે પણ મરણ પછી પણ જીવન છે. તો વિશ્વાસમાં જે સંતો મરી ગયા તેઓને પણ ઈશ્વરે જે વચન આપ્યા એમના જીવનમાં પરિપૂર્ણ થયા. એક અંતિમ વાત કરીશ કે માણસ જ્યારે મરણ પામે છે તો બાઇબલમાં લખેલું છે કે એ એક જગા છે કે જ્યાં ઈશ્વરે મૂકી રાખેલી છે ત્યાં જાય છે. ન્યાય થયા પછી એમને જગા મળે છે. જેમ કોઈ જેલમાં તરત નથી જતું, પણ સેલ કહેવાય છે અથવા તો એક નાની કોટડી કહેવાય છે, એમાં ટેમ્પરરી કહીએ, એમાં જાય છે. અને ત્યારબાદ ન્યાય થયા પછી જ, અને ન્યાયમાં એ પ્રમાણે છે કે જે પ્રભુ પર વિશ્વાસ કરે છે તેને પ્રભુ અનંત જીવન આપે છે. બીજો કોરિન્થી 5:17માં લખેલું છે, જે ખ્રિસ્તમાં છે તે નવી ઉત્પત્તિ છે. નવો થઈ જાય છે માણસ, એને જીવન મળે છે. પ્રભુ ઈસુનો આભાર માની કે જેના મારફતે આપણને આશા મળી. આપણે એમ નથી માનતા કે પૂરા થઈ ગયા, ના, હજુ પણ હયાત હોય છે. Praise God. Ibrahim જ્યારે મરણ પામ્યો ત્યારે પણ પ્રભુએ વાત કરી કે ઇબ્રાહિમ એ હતો, ધનવાન હતો, લાજરસ પણ હતો. આ બધી વાત કરીને બતાવ્યું કે માણસ મરીને પણ એ હોય છે. Praise God. તો આપણે આશા રાખનારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના લીધે જ આપણને એક હિંમત છે અને પ્રભુ તરફથી જ આપણને જીવન પણ છે. જીવન પર, પ્રભુ પર વિશ્વાસ કરતા રહીએ અને પ્રભુમાં બની રહીએ. આવો પ્રાર્થના કરીએ, પ્રાર્થના કરીએ. પિતા, અમે ખ્રિસ્તમાં નમીએ છીએ. તમારામાં અમને આશા મળી, તમારામાં અમને અનંત જીવનની વાત મળી, તમારામાં અમને દિલાસો મળ્યો. તમારા લીધે જ અમે પ્રભુ હજુ પણ આશામાં, વિશ્વાસમાં ટકી રહ્યા છે. પ્રભુ, આ કુટુંબ માટે ખાસ પ્રભુ દિલાસો, હિંમત, સામર્થ માગીએ છીએ. હા, અમે પ્રભુ તમારા પર કરીએ છીએ કે અમારા જીવન સમાપ્ત થાય છે ત્યારબાદ તમારા હાથોમાં સલામત છે, કેમ કે અમે તમારા જીવનો તમને સોંપેલા છે. આ જીવન પછીનું જીવનમાં લઈ જનાર, દોરનાર તમે જ છો. હા, યહોવા મારો પાલક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. તે મને ચરાવે છે, મને દોરે છે. હા, મરણની છાયાની ખીણમાંથી જાઉં તો પણ હું બીશ નહીં, કેમ કે તું મારી સાથે છે. હા પ્રભુ, તમે હંમેશા સાથે રહો છો. આજ ધરતી પર નહીં, પણ આ જીવન પૂરું થઈ જાય ત્યારબાદ પણ તમે હાથ પકડીને ચલાવો છો. તમે જેમ કીધું, જુઓ જગતના અંત સુધી હું સર્વકાળ સુધી તમારી સાથે છું. સાથે રહેનાર, દિલાસો આપનાર આ કુટુંબ સાથે રહો, દરેક વહાલાઓ સાથે રહો. અને પ્રભુ, અમે અમારા વાલાઓને, અમે પણ અમારા જીવન પૃથ્વી પરથી સમાપ્ત કરીને જઈશું અને અમારા વાલાઓને મળવાના છે. પણ આ પૃથ્વી પર જે અત્યારે જીવન મળ્યું છે, તમારી સેવા કરતા રહીએ, વિશ્વાસ કરતા રહીએ, પ્રેમમાં, માફીમાં. હા પ્રભુ, તમારા વિશ્વાસમાં બનાવી રાખજો. આભાર પ્રભુ, ફરતી આ કુટુંબ માટે, એમના આવકાર માટે, મમ્મીના જીવન માટે, આયુષ્ય માટે પણ આભાર માનીએ છીએ. પ્રભુ, જે વાલાઓએ પોતાના વાલા ગુમાવ્યા છે એ દરેક માટે પ્રાર્થના છે. પ્રભુ, દરેકને સહાય કરજો. સાંભળતા દરેક વાલાઓને પણ પુષ્કળ કૃપા આપો, હિંમત આપો, સામર્થ આપો. और सामर्थ और प्यार, हाँ प्रभु, हम चाहते हैं मेरे खुदा. પ્રભુ, અમને તમારા સામર્થની જરૂર છે, દિલાસાની ને પ્રભુ તમારી હાજરીની જરૂર છે. તમે આવીને કીધું તમને શાંતિ થાઓ. હા પ્રભુ, એ શાંતિ આ વાલાઓ સાથે રહે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં, આમેન. આવો પ્રભુ શ્રી સાથે કરીશું. ઓ આકાશમાંના અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની રોટલી આજ અમને આપજો. જેમ અમારા અપરાધીઓને માફ કરીએ છીએ, મારો અમને માફ કરજો. અમને પરીક્ષામાં ન લાવો, અમને શૈતાનથી છુટકારો આપો. રાજ્ય તથા પરાક્રમ, મહિમા સર્વકાળ સુધી તમારા છે પ્રભુ. Amen, amen. Thank you very much. Praise God.